સુરતમાં ગણપતિ પંડલમાં પથ્થરમારાની ઘટના બાદ આમોદ પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવી સુરતમાં ગણપતિ ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને આમોદમાં કોઈ અનિશ્ચિત ઘટના ન બને અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તાત્કાલિક આમોદ પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી આમોદ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કરમટિયા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાલ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી આગામી ગણપતિ મહોત્સવ તથા ઈદ મિલાદના તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે આમોદ પોલીસ મથક ખાતે ગણેશ સમિતિના આગેવાન ગણેશ મંડળોના આયોજકો તથા મુસ્લિમ સમાજના આગેવાનો સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બંને તહેવારની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે પોલીસ ઇન્સ્પેક્ટર આરવી કર્મટિયા દ્વારા જરૂરી માર્ગદર્શન અને સૂચનો આપવામાં આવ્યા હતા શાંતિ સમિતિની મિટિંગમાં ગણેશ મંડળના પ્રમુખ મોન્ટુ કંસારા આમોદ શહેર ભાજપ પ્રમુખ ઇન્દ્રસિંહ રાજ ગણેશ મંડળના આગેવાનો વસંત પ્રજાપતિ કેતન પટેલ મુસ્લિમ સમાજના આગેવાનો બાપુ આદિલ મલેક સલીમસિંહ રાણા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વીએમપી ન્યૂઝ થિંક પોઝિટિવ